કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા અને Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. રોજ સવારે ઉઠીને એક જ સવાલ થાય છે ને કે આજે નાસ્તામાં કે બાળકોના ટિફિનમાં શું બનાવવું જે ફટાફટ બની જાય અને હેલ્ધી પણ હોય. તો આજે તમારી એ ચિંતા પૂરી. આજે આપણે બનાવીશું માત્ર 10 જ મિનિટમાં અને માત્ર 2 ચમચી ઘીમાં અને ભરપૂર લીલા શાકભાજીથી એક એવો ટેસ્ટી નાસ્તો જે તમે બાળકોને ટિફિનમાં આપશો ને તો એ ગેરંટી છે કે ટિફિન ખાલી થઈને જ પાછું આવશે. આ નાસ્તાની ખાસિયત એ છે કે આમાં આપણે ઈનો કે સોડાનો ઉપયોગ બિલકુલ નથી કરવાના, છતાં આપણો નાસ્તો એકદમ સોફ્ટ બનશે. એટલો સોફ્ટ બનશે ને કે ઘરના વડીલોને પણ બહુ જ ભાવશે. તો મિત્રો, આપણે સવારની ભાગદોડમાં માત્ર 10 મિનિટમાં આ સ્વાદિષ્ટ નાસ્તો બનાવીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વીડિયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વીડિયો તમે તરત જોઈ શકો. અને હા, વીડિયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વીડિયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક પેન લઈ લઈશું અને એની અંદર દોઢેક ચમચી જેટલું આપણે ઘી નાખીશું. બહુ વધારે ઘી આપણે ઉપયોગ નહીં કરીએ. તેલનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો, પરંતુ આ નાસ્તો ઘીમાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો આને આપણે ગરમ થવા દઈએ અને ગરમ થાય ને ત્યાર પછી એની અંદર અડધી આ નાની ચમચી જે છે એ અડધી ચમચી જ લીધી છે, એટલું આપણે જીરું નાખીશું. પરંતુ જીરુંને આ રીતે મસળીને નાખીશું, જેથી એની ફ્લેવર છે ને ખૂબ જ સરસ આવતી હોય છે. અને એની અંદર આપણે આ નાની 2 ચમચી, એટલે કે મોટી કરીએ ને તો એ 1 ચમચી જેટલા સફેદ તલ લીધા છે અને થોડી એવી આપણે હિંગ એની અંદર નાખીશું અને આ રીતે સરસ તલને થોડા ફૂટવા દઈશું. તલ સહેજ ફૂટે ને ત્યાં સુધી એને આ રીતે સાંતળીશું. આ નાસ્તો તમે એક વખત બનાવશો ને તો તમે ઈડલી કે ઢોકળા પણ ભૂલી જશો. અને મિત્રો, સવારની ભાગદોડમાં જો તમે ફટાફટ કંઈક નવું અને ટ્વિસ્ટવાળું બનાવવા માંગતા હોય ને અને ટેસ્ટી, તો આ બેસ્ટ ઓપ્શન છે. તો છેલ્લે સુધી જોજો. અહીંયા આપણા તલ સરસ ફૂટવા લાગ્યા છે. અહીંયા મેં 2 નાની લીલી ડુંગળી લીધી છે અને એક ગાજર લીધું છે. મોટું એવું ગાજર હતું ને એની પણ આ રીતે ઝીણી ઝીણી કટકી કરી લીધી છે. હવે બધું સરસ એની અંદર એડ કરી દઈએ. જો અત્યારે શિયાળો છે અને લીલી ડુંગળી સરસ આવે છે. હવે જો લીલી ડુંગળી ન આવતી હોય ને ત્યારે તમે આપણે જે નોર્મલ ગુલાબી ડુંગળી હોય ને એ પણ તમે એની અંદર નાખી શકો. હવે એને સરસ રીતે આપણે સાતળી લઈશું. લગભગ 1 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર આપણે સાતળીશું. ત્યાર પછી અહીંયા મેં લીલા વટાણા લીધા છે, તો આ લીલા વટાણાને થોડા એવા બાફી લીધા છે અને છે ને મેં માઇક્રોવેવમાં 2 મિનિટ માટે ગરમ પાણીમાં રાખી અને બાફી લીધા હતા. એમાં ફટાફટ બફાઈ જાય છે. જો તમે એ રીતે ન બાફો અને થોડા જ વટાણા લીધા છે અને ગરમ પાણીમાં ગેસ ઉપર ઉકાળવા મૂકી દેશો તો પણ એ તરત બફાઈ જશે, બહુ વાર નહીં લાગે. અને મેં આ માઇક્રોવેવમાં કરેલા છે. અને ત્યાર પછી એની અંદર આપણે થોડું એવું મીઠું નાખીશું. અત્યારે આપણે જેટલા શાકભાજી ઉમેરવાના છીએ ને આમાં એના પ્રમાણમાં જ આપણે મીઠું નાખીશું, બહુ વધારે એડ નહીં કરીએ અત્યારે. અને હવે મિત્રો અહીંયા છે ને મેં એક બટેટું લીધું છે અને આ બટેટાની તમે જુઓ આ રીતે સરસ છીણ કરી લીધી છે. આપણે જે ચીઝ ખમણવાની ખમણી હોય ને એકદમ ઝીણી ખમણી, તો એનાથી મેં સરસ ખમણી લીધું છે અને એને આપણે પાણીમાં રાખી દીધું હતું, એક વાટકામાં રાખી, એટલે એનો સ્ટાર્ચ પણ નીકળી જાય અને એ સરસ એકદમ કડક થઈ જશે અને એનું જે છીણ હોય ને એ સરસ આ રીતે છૂટું છૂટું થઈ જશે. આ જે છીણ છે ને એ મેં નાનું એવું બટેટું લીધું હતું અને એની કરેલી છીણ છે. તમે કેટલા પ્રમાણમાં બનાવો છો એના પ્રમાણમાં વેજીટેબલ વધુ ઓછા કરી શકો છો અને અહીંયા તમે તમારા મનપસંદ વેજીટેબલ પણ એડ કરી શકો છો. મિત્રો અત્યારે શિયાળો છે અને મકાઈ પણ ખૂબ જ સરસ આવતી હોય છે, તો તમે મકાઈને બાફીને પણ આમાં નાખો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અત્યારે મેં એ નથી નાખી, પરંતુ તમે નાખી શકો. તમારા કોઈ પણ ફેવરેટ શાકભાજી હોય ને એ પણ તમે આની અંદર એડ કરી શકો. અને એક નાનું ટમેટું મેં સમારી લીધું હતું ઝીણું, એ પણ એની અંદર એડ કરી દીધું છે. અને બધું સરસ મિક્સ કરી અને એને ઢાંકી અને સરસ બધા શાકભાજીને સોફ્ટ થવા દઈશું. બધા શાકભાજી સરસ સોફ્ટ થઈ ગયા છે. ટમેટાના જે રસાંગને કારણે અને જે મીઠું હતું ને એ બધા શાકભાજીનું પાણી છોડે છે, તો એના કારણે બધા સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે કેપ્સિકમ છે ને હું થોડી વાર પછી નાખું છું, કારણ કે છે ને કેપ્સિકમ આ રીતે ઝીણી કટકી કરી અને લાસ્ટમાં નાખીશું ને તો એનો ક્રન્ચીનેસ છે ને એ ખાવામાં આવશે ને ત્યારે બહુ મજા આવશે. તો આને આપણે ફરીથી સેજ વાર જ પાકવા દઈશું, એટલે જે કેપ્સિકમ છે ને એ થોડા એવા સોફ્ટ થઈ જાય અને ક્રન્ચી પણ રહે અને સોફ્ટ પણ થઈ જાય. તો આ રીતે સરસ મસ્ત એવા ક્રન્ચી થઈ ગયા છે અને બીજા બધા શાકભાજી છે ને એ બધા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાંથી થોડા વેજીટેબલ આપણે એક વાસણમાં લઈ લઈશું. હવે એનો આપણે ઉપયોગ ક્યારે કરવાનો છે, થોડી વાર પછી આપણે એનો ઉપયોગ કરીશું, એ પણ આપણે જોઈ લઈએ કે એનો ઉપયોગ કઈ રીતે કરીશું. પરંતુ પહેલાં આપણે આ જે શાકભાજી સાતળી લીધા છે ને એની અંદર પાણી એડ કરી દઈશું. પાણી અત્યારે 1.5 વાટકી એડ કરું છું. એ કોઈ પણ એક વાટકીનું માપ આપણે સેટ કરી લઈશું. તો અહીંયા આપણે 1.5 વાટકી પાણી નાખવાનું છે. આ માપ આપણે પરફેક્ટ રાખીશું ને તો આપણી રેસીપી બહુ જ મસ્ત બનશે અને ટેસ્ટી બનશે અને પરફેક્ટ બનશે. તો આ રીતે પાણી નાખી અને એને ઉકળવા દઈશું, પણ એ પહેલાં આપણે બીજા મસાલા એડ કરી દઈએ. એની અંદર થોડી એવી કોથમરી નાખી દઈએ, થોડું ધાણા જીરું પાવડર નાખી દઈએ, અડધી ચમચી જેટલું. એ મિક્સ કરી દઈએ જેથી આપણા મસાલામાં ગાંઠા ન વળી જાય. અને અહીંયા મેં મેગી મસાલો લીધો છે. તો મેગી મસાલો તો છે ને બાળકોનો બહુ જ ફેવરેટ હોય છે. બાળકોનો તો શું, આપણા મોટાઓનો પણ ફેવરેટ હોય છે. તો આ જે નાનું પેકેટ આવે છે ને, એ આખું પેકેટ એની અંદર હું એડ કરી દઉં છું. અને મિત્રો, ત્યાર પછી છે ને આપણે જે પાણી નાખેલું છે ને એના પ્રમાણમાં મીઠું એડ કરીશું. આપણે જે શાકભાજી નાખેલા છે એના પ્રમાણમાં તો મીઠું નાખેલું જ છે, પરંતુ જે પાણી એડ કર્યું ને એના પ્રમાણમાં જ મીઠું એડ કરવાનું છે. અને 1 ચમચી જેટલું આપણે લીંબુનો રસ એડ કરી દઈશું અને એને ઉકળવા દઈશું. ઉકળી જાય ને એને એકદમ સરસ ઉકાળીશું ને તો એમાં ફ્લેવર બહુ સરસ આવે છે. હવે અહીંયા મેં 1 વાટકી રવો લીધો છે. રવો અને સૂજી બંને અલગ હોય છે. સૂજી થોડી મોટી હોય છે, રવો થોડો ઝીણો હોય છે. તો અહીંયા મેં રવો લીધો છે. જો તમારી પાસે સૂજી હોય ને તો એને તમે દળી અને ઝીણો કરી અને ક્રશ કરી શકો છો. હવે મિત્રો, અહીંયા 1 વાટકી લીધી છે અને સામે 1.5 વાટકી પાણી લીધું છે. તો આ રેશિયો છે ને એ પરફેક્ટ રાખવાનો છે. તો આ માપ જો પરફેક્ટ હશે ને તો આપણી રેસીપી પણ એકદમ મસ્ત એવી પરફેક્ટ બનશે. આને આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ અને અહીંયા ફ્લેમ છે ને આપણે સાવ ધીમી કરી દઈશું અને રવાનો લોટ અને આપણે જે પાણી છે એ સરસ રીતે મિક્સ કરી લઈએ. મસાલા અને બધા ફ્લેવર એની અંદર આવી જાય. એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે ને એટલે આપણે ડો જેવું તૈયાર થઈ જશે. આપણે જે રોટલીનો ડો હોય ને એ રીતનો લોટ બાંધીએ એ રીતનો સરસ તૈયાર થઈ જાય છે. તો આને ગેસની ફ્લેમ બંધ કરી અને ઢાંકી અને 10 મિનિટ આમને આમ રાખી દઈશું. ગેસની ફ્લેમ ઓન નથી રાખવાની. અને હવે જુઓ, 10 મિનિટ થઈ ગઈ છે, થોડો એવો થીક થઈ જશે. તો આ રીતે વધુ થોડો ટાઈટ થઈ જશે. એટલે 10 મિનિટ એટલા માટે રાખવાનું છે કે જે રવાનો લોટ છે ને એ થોડો પાણીને સોક કરી લેશે અને જે આપણું મસાલાવાળું અને જે સ્વાદિષ્ટ પાણી છે ને એ આખા રવામાં સરસ રીતે આવી જશે. હવે જુઓ, અહીંયા છે ને નવશેકો આપણો લોટ છે ને એ થઈ ગયો છે અને આ રીતે ગોળા આપણે વાળી શકીએ એવો લોટ છે. તો આ રીતે ગોળા સરસ રીતે વાળી લઈએ. તમે જુઓ, એકદમ મસ્ત એવા ટાઈટ અને લીસા ગોળા વળીને તૈયાર થયા છે. તો અહીંયા બધા જ ગોળા મેં વાળીને તૈયાર કરી લીધા છે. અને હવે એને વધારે ટ્વિસ્ટ અને વધારે ટેસ્ટી બનાવવા માટે એક મસ્ત એવું વર્ઝન આપણે નાખીએ. તો એક પેનમાં ફરીથી 1 ચમચી જ ઘી નાખવાનું છે અને એની અંદર આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટે ને ત્યાર પછી આપણે આ રીતે મસળીને જીરું નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું અને ત્યાર પછી ફરીથી એની અંદર 2 ચમચી જેટલા તલ નાખીશું. મિત્રો, આ જે બોલ બનાવેલા છે ને એ બોલ એમનેમ પણ એટલા ટેસ્ટી લાગે છે કે વાત ના પૂછો.
જો તમે બાળકોને અલગ અલગ 2 દિવસે ઉપરા ઉપરી તમે દેવા માંગતા હોય ને તો એક દિવસ આમને આમ બોલ આપી શકો અને એક દિવસ આ રીતે હું હમણાં બતાવું છું ને એ રીતે બનાવીને તમે એ બોલ પણ આપી શકો. હવે આ જે તલ છે ને ફૂટવા લાગ્યા છે અને જે આપણે વેજીટેબલ અલગ ડીશમાં કાઢેલા હતા ને એ બધા વેજીટેબલ આપણે એની અંદર નાખી દઈએ. એ જે સાતળેલા વેજીટેબલ હતા ને એની અંદર આપણે બધા મસાલા એડ તો કરી જ લીધેલા હતા, એમાં કોઈ બીજા મસાલા એડ કરવાની જરૂર નહોતી, પરંતુ છતાં એને વધારે ટ્વિસ્ટ અને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે અહીંયા થોડા બીજા મસાલા એડ કરું છું. એક નાની ચમચી સોયા સોસ, એક નાની ચમચી ગ્રીન ચીલી સોસ અને એક નાની ચમચી ટોમેટો કેચઅપ એડ કરીશું. મિત્રો, ગ્રીન ચીલી સોસ કે રેડ ચીલી સોસ કોઈ પણ ચાલે, તમારી પાસે જે અવેલેબલ હોય, અને તમે જેટલું સ્પાઇસી કરવા માંગતા હોય ને એટલું તમે વધારે ઓછું કરી શકો છો, કારણ કે બાળકો માટે કરવાનું હોય તો અહીંયા હું વધારે એડ નથી કરતી એટલા માટે. અને એની અંદર થોડી એવી કોથમીર એડ કરી દઈશું. કોથમીરનું પ્રમાણ વધારે હશે ને તો બહુ મજા આવશે ટેસ્ટમાં. જો તમારા બાળકો કોથમીર નહીં ખાતા હોય ને તો આની અંદર બોલની અંદર તમે વધુ કોથમીર નાખીને આપી દેશો ને તો ખ્યાલ પણ એને નહીં આવે અને એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની કોથમીર. હવે આપણા જે બોલ તૈયાર કરીને રાખેલા હતા ને એ આપણે એની અંદર એડ કરી દઈશું. થોડા એવા મિક્સ કરી લઈએ, પરંતુ જે મસાલો છે ને એ અંદરનો એ છૂટો છૂટો લાગતો હોય છે, તો એ મસાલાને થોડો એવો ભીનાશ આપી દઈએ. તો અહીંયા થોડું એવું જ પાણી નાખવાનું છે. કેટલું? તો એટલે અડધા કપથી પણ ઓછું પાણી છે, એટલું જ પાણી મેં નાખેલું છે અને એને આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને પણ ખ્યાલ આવે. બધું સરસ મિક્સ થઈ ગયું છે, તો આપણે ફરીથી એને ઢાંકી અને 1 મિનિટ માટે પાકવા દઈશું અને ફ્લેમ છે એ સાવ સ્લો જ રાખવાની છે. તો આપણા જે બોલ છે એકદમ મસ્ત ટેસ્ટી એવા બોલ તૈયાર થયા છે અને આને ચાઇનીઝ વર્ઝન પણ તમે આપી શકો છો. મેં બંને વર્ઝન આપ્યું છે. અંદરથી ચાખીએ ને ત્યારે છે ને એકદમ મસ્ત એવા મેગી મસાલાનો ટેસ્ટ આવશે અને બહારથી ચાઇનીઝ એટલા સરસ લાગે છે ને કે વાત જ ના પૂછો. અહીંયા મને એટલી સરસ સુગંધ આવે છે ને કે તમે બાળકોને દેશો ને તો એ એક ખાધા પછી એ રોકાશે જ નહીં. અને અહીંયા જુઓ તમે, હું બતાવું કેટલા સોફ્ટ બન્યા છે. તો આ રીતના બહુ જ સોફ્ટ બને છે. આમાં આપણે સોડા કે ઈનોનો કાંઈ ઉપયોગ નથી કર્યો ને છતાં આ બોલ એટલા મસ્ત સોફ્ટ બને છે અને આપણે જોઈએ ને તો એકદમ જાળીદાર લાગે છે. તો અહીંયા જો તમે કોઈ પણ વડીલો તમારા ઘરમાં હોય ને તો એને પણ આ ખૂબ જ ભાવશે. તો આ રેસીપી તમે એક વખત જરૂર ટ્રાય કરજો, તમને બધાને બહુ જ પસંદ આવશે અને ફટાફટ બની પણ જાય છે. મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં હો. અને જો તમને થોડી પણ ઉપયોગી બની હોય ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને હા, જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ નવા નવા વીડિયો જોવા માટે. Thank you for watching. નવી રેસીપી અને નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.